હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. ચાવવાની પણ જરૂર નહીં પડે, મોઢામાં મૂકતા જ ઓગળી જશે એટલા પોચા રૂ જેવા સોફ્ટ અને જાળીદાર મેથીના ભજીયાને પણ ટક્કર મારે એવા આજે આપણે પાલકના ભજીયા બનાવીશું. તમે પહેલી વખત બનાવતા હશો ને તો પણ એટલા સરસ પરફેક્ટ બનશે. ફક્ત બેથી ત્રણ ટિપ્સનું જો ધ્યાન રાખી લીધું ને તો ભજીયા એકદમ સરસ બનશે. ઘણાનો એવો પ્રશ્ન હોય છે કે ભજીયા થોડો ટાઈમ પછી એકદમ કડક થઈ જાય છે કે ભજીયામાં તેલ ભરાઈ જાય છે, તો હું આજે તમને એવી ભજીયાની ટિપ્સ આપીશ કે ભજીયા એકદમ હળવા બનશે, જરાય તેલ પણ નહીં રહે અને એટલા સરસ બનશે. તો પાલકના ભજીયા બનાવવા માટે અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા પાલક લીધા છે. પાલકની ઉપરની કૂણી દાંડલીનો ભાગ લઈ લેવાનો છે અને આ રીતે પાનને સારી રીતે ધોઈને એકદમ સરસ રીતે કરી લેવાના છે અને આ રીતે રફલી આપણે કટ કરી લઈશું. એકદમ ઝીણા કે એકદમ મોટા નથી કરવાના, બસ આ રીતે થોડા થોડા રફલી કટ કરી લઈશું. તો મેં અહીંયા બધી જ પાલકને કટ કરી દીધેલા છે. હું અહીંયા પાલક જ એડ કરી રહી છું, એની સાથે મેથી ધાણા કંઈ જ નથી એડ કરવાની, તો પણ આ ભજીયા એટલા સરસ બનશે. બધી પાલકને અહીંયા મેં કટ કરી દીધેલી છે. હવે એક વાસણની અંદર આપણે એડ કરી લઈશું. તમે જેમાં ભજીયાનું બેટર બનાવવાના હોય એ વાસણ આ રીતે થોડું મોટું લેવાનું, જેથી ભજીયાનું તમે બેટર સારું બનાવી શકો. હવે અહીંયા પાંચથી છ લીલા મરચાંની પેસ્ટ એડ કરી લઈશું. નાના ટુકડો આદુનો લીધો છે, એને પણ આ રીતે ખમણીને એડ કરી દઈશું અને સાતથી આઠ કડી સૂકા લસણની એકદમ ઝીણી ઝીણી કટ કરીને એડ કરીશું, કેમ કે એનો એકદમ સરસ ફ્લેવર આવશે. તમે લસણની પેસ્ટ કરીને પણ એડ કરી શકો છો અને જો ના ખાતા હોય લસણ તો સ્કીપ પણ કરી શકો છો. દસથી પંદર કાળા મરીને આ રીતે એકદમ અચકચરા કૂટી લઈશું કે પછી એકદમ મિક્સરમાં પણ તમે કરી શકો છો, પણ આ રીતે ફ્રેશલી દરદરા કૂટેલા મરીનો ટેસ્ટ સરસ આવશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને આ રીતે એકદમ હળવા હાથે મિક્સ કરી લઈશું. વધારે પડતું તમારે એને મુઠ્ઠી ભરીને નથી મિક્સ કરવાનું, આ રીતે એકદમ હળવા હાથે મિક્સ કરવાનું છે. આ રીતે મિક્સ કરવાથી મસાલા છે એ પાલક સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. જો તમે વધારે પડતું મિક્સ કરશો તો પાલકનું પાણી છૂટશે અને એકથી બે મિનિટ રેસ્ટ આપીશું, એ પછી અહીંયા આપણે બેસન એડ કરીશું. તો બેસન તમે અહીંયા કોઈ પણ લઈ શકો છો, ઘરની ચણાની દળેલી દાળ લઈ શકો છો, માર્કેટમાં મળે છે એ પણ લઈ શકો છો. મેં અહીંયા ઘરની ચણાની દાળ જ લીધેલી છે, એને અહીંયા લોટ કરીને લીધેલો છે, એનાથી પણ ભજીયા સરસ બનશે. ત્રણ કપ બેસન વચ્ચે આ રીતે હોલ કરી લઈશું. અડધી ચમચી ખાવાનો સોડા અને એક લીંબુનો રસ એની ઉપર એડ કરીશું. સોડાને બધો જ એક્ટિવેટ થવા દેવાનો છે. જો તમે સોડા થોડો પણ એક્ટિવેટ નહીં થાય ને તો તમારા ભજીયા લાલ થશે. આ ટિપ્સનું ખાસ ધ્યાન રાખશું. સોડા એક્ટિવેટ થઈને આ રીતે સરસ રીતે ફૂલી જાય એટલે થોડું થોડું પાણી એડ કરીને આંગળીઓની મદદથી જ બેટર તૈયાર કરી લઈશું. જરાય હથેળી કે હાથનું વજન નથી આપવાનું, આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. આ ટિપ્સ જરૂરથી ફોલો કરજો. જરાય જો તમે એ રીતે કરશો ને હથેળી કે હાથના વજનથી, તો ભજીયાનું બેટર એકદમ ચીકણું થઈ જશે અને ભજીયા તમારા કઠણ થશે. બસ આ રીતે આંગળીઓની હળવા હાથે ભજીયાનું બેટર તૈયાર કરી લઈશું. તો આ રીતનું બેટર રાખવાનું છે.
વધારે પડતું કઠણ નથી રાખવાનું, થોડું ઢીલું રાખવાનું છે અને ગેસની ફ્લેમ હાઈ કરીને તેલને ગરમ કરી લઈશું. ગરમા ગરમ તેલની અંદર બધા જ ભજીયાને એડ કરી લઈશું. એ પછી ગેસની ફ્લેમ લો કરી લઈશું અને થવા દઈશું. તો આ રીતે ભજીયા બનાવવાથી તમારા ભજીયા પણ એકદમ સરસ બનશે. પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ બનશે. અને એની અંદર મેં અહીંયા થોડા એવા લીલા મરચાં એડ કરી દીધા છે, એને પણ સાથે તળી લઈશું. હવે લો ગેસની ફ્લેમ પર બંને સાઈડ પલટાવીને એકદમ સરસ રીતે તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો, ભજીયા જરાય લાલ પણ નથી થયા, એકદમ સફેદ દૂધ જેવા પણ થયા છે અને પોચા રૂ જેવા બનીને તૈયાર છે. હું આ રીતે એક તમને તોડીને બતાવું છું. તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ અને પોચા છે, ચાવવાની પણ જરૂર નથી એવા બન્યા છે. અને આ ભજીયા સાથે મેં અહીંયા પાણીની કઢી બનાવી છે, જે ફરસાણવાળાની દુકાને બને છે ને એવી જ. એની લિંક મેં ઓલરેડી ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલી છે, જરૂરથી એક વખત વિઝિટ કરી લેજો. અને આ કઢી સાથે ભજીયા ખાવાની કંઈક અલગ જ મજા હોય છે, તો તમે પણ મારી આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની મારી રેસીપી તમને કેવી લાગી. Thank you for watching. મળીએ એક નવા વીડિયો સાથે.